મોટો ઢગલો ભાળે એટલે ફાહે ને. અર્જુને એ કીધું મારે કાંઈ કરવું નથી. કેમ? એ કે લડવું તો શું લડવું, અને લડવું તો કોની હારે લડું, હું કામ હું લડું, આવા રાજ્યને મારે લડીને મારે શું કરવું છે? પણ તમે મારા સારથી બનો તો મને કાંઈક આમાં દશ હુજે કે હું તારો સારથી બનું, તારા ઘોડાની લગામ પકડું, પણ હું હથિયાર નહીં ઉપાડું. ગુરુ આપણે આના સારથી બની ગયા કે નહીં? આ ચાર ઘોડાનો રથ આપણો ગુરુ હાંકે છે. આમાં જે ચાર ઘોડા હાલે છે ને એનો રથ ગુરુ હાંકે છે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. આ ઘોડાની લગામ ગુરુ પકડીને બેઠો છે. મન ઘોડા તન રે અશ્વાર, એ સંતો ભાઈ મન ઘોડાને તન અશ્વાર, આવા મનના રે ઘોડે રે સંતો નવ બેસીએ હોજી. હું કીધું ગતિમાં કોઈ દે ન જાઓ, ફસાઈ જાઓ તમે. પવન જે હોય ને ઝીણો હોય ને ટાઢો હોય તો તમને આપણને અહેસાસ થાય કે આજ પવન બહુ સારો છે, છે ને? એનો ઈ પવન છે. હવે એ ભૂતળું થાય તો એટલે વીંટોળિયા ચડતો ને વાવાઝોડું થતું તો હું કયો કે પતરાને ફરજાથી હેઠ આગા વયા જાવ, કાં ઉડાડે ડોકા કાપી નાખે. પવનમાં પરિવર્તન થાય છે ને, એમ આપણા જીવનની અંદર પરિવર્તન થવું પડે. એક એક ઇન્દ્રિયો ઉપર આપણે વિજય મેળવવો પડે. ખાસ તો આની અંદર જે 5 ને 5 10 ઇન્દ્રિયો છે એની ઉપર તમે વિજય મેળવી લો. 5 જ્ઞાન ઇન્દ્રિયો જે છે અને 5 કર્મ ઇન્દ્રિયો છે એની ઉપર વિજય મેળવવાનો છે. 5 જ્ઞાન ઇન્દ્રિયો છે તો કઈ છે? પહેલી જે શબ્દ, શબ્દ જે આ બોલાય છે, હવે ક્યાંથી બોલાય, કેમ બોલાય, કેવી રીતે બોલાય, કોણ બોલે છે, એની પારખ હોવી જોઈએ. બીજું સ્પર્શ એટલે તસવા સાંભળી, આને કોઈ પણ સહેજે સ્પર્શ થયો તો ખબર પડી જાય કીડું દોડે છે. શબ્દ સ્પર્શ અને આનો રસ. શેનો રસ લાગ્યો? આનો કેવો લાગ્યો કે ભાઈ ગમે એવી સ્થિતિ થઈ ગઈ હોય, શરીર ગમે એવું થઈ ગયું હોય, પણ કાચમાં તમે જુઓ તો તમને રૂપાળા જ લાગો, હું હજી બરોબર જ છું એમ. હે કંઈક છે, આ ઝડપી જમાનો છે, આમાં બધું ફર્નિચર કરવાના સાધનો છે કે નહીં? કંઈક મહેંદી નાખે ને કંઈક આવા સોફટા હડખા ને બધું કર્યા જ કરે. આમ આપણને એમ થાય મકાનને ફર્નિચર કરવું, પણ આપણું ફર્નિચર ચાલુ જ છે. હા, હારો મળી જાય તો હારો, નકર પછી આમાં કેવું કરી નાખે કયો. આ તમારા બાના દાંતને હરખા હમા કરાવવા ગયા હતા. મને કે દાદા તમારે અહીંયા ઘીસ્યું પડી. મેં કઈ હમું આ સોફ્ટ એ કે એક દાંત કાઢી નાખો તો હરખું કરાય ને. મેં કાઢ, એ કાઢીને અહીંયા બધું સડે ને કે તમે હા પેલું કર્યું. પછી એ કે આપણો દોસ્તાર છે. મેં વાંધો નહીં, તો ઓલે 60,000નું બિલ મોકલ્યું. મેં કીધું આ કરતા મજૂરી દીધો તો સારું હતું ને. એટલે કહેવાનું એવું છે આપણું કે આમાં બહુ લુપ્તતા ન રાખો એમ. જેનો સંગડો રાખો પણ નેહ છૂટી જવો જોઈએ. નેહ રાખવો તો એક હરિના નામમાં, ગુરુના નામનો નેહ લાગવો જોઈએ. નેહ લાગ્યો ગુરુ લાલ તારા નામ મારે, મારી મસ્તી જામી છે નિજાનંદ મારે. મસ્તી જેની નિજાનંદમાં, મસ્તી એટલે પોતાની સુરતા, નિજાનંદ એટલે નિજ એટલે પોતે થાય. પોતામાં જો જેની મસ્તી જેને લાગી ગઈ હોય તો એનો આનંદ થાય અને આ આનંદ એને વર્તાય તો અનુભવ થાય. હજી આપણો વાણ આઘું છે, કોઈ ભ્રમમાં ન રહેતા અને બને એટલો અભ્યાસ કરજો. આપણે એટલે કહીશ ભાઈ તમને 24 કલાકનો પરવાનો એટલે આપી છે કે તમારે ટાઈમ મળ્યો હોય તો તમને કાંઈ પ્રશ્ન પૂછો તો તમે ફોન કરો. દયા ન ખાતા મહારાજને હોવા દે, નહીં હોવા દેવાના. મહારાજ હરખુડા છે, બધા શિષ્યો ધારણ કર્યા જ કરે, એને ખબર પડી જાય જોઈએ કે આ ભટકાણા હરખાય. હે, પણ ગુરુ અને શિષ્યનો એવું મિલન છે, ગુરુ અને શિષ્યનો એવો સંગ છે, અને ગુરુની તુલ્યા એ છે કે આ મારા જેવો જ થાય. એક જરા કે એમાં માઠું ન રહેવું જોઈએ, જરા કે રતિ ભાર એમાં કોઈ કૃષ્ણ ન રહેવી પડે. ગુરુની આ એક ભાવના છે, બીજું ગુરુમાં કાંઈ હોય નહીં. અને પછી બીજું લઈને બેઠો હોય, એના ચિત્તમાં ચોરી લઈને બેઠો હોય તો એ ગુરુને જગ્યાએ બહુ રૂપિયો છે. ખોટા ઢોંગ ખોટા દેખાવ કરવા એ ગુરુ મહિમા નથી એમ.
ગુરુ તો એક જ વેલડી છે કે આ હાટડીએ તમે આવ્યા તો અહીંથી પાર ઉતરવું છે, અને આ કેમ કરીને પાર ઉતરવું છે, ક્યારે ઉતરવું છે? નહીં નાડું, નહીં નાવ, નહીં જળ, નહીં સમંદર, નહીં વહેતા કોઈ નીર, અને બીચમાં પડ્યા છો કાળ, એવા સુખમાં કાંઈ ગયા છે મારા નાવ પર ગયા ઉધાર. કે આ નાવડું નથી, નથી દોરડું નથી, નથી કોઈ સરોવર, નથી કોઈ વહેતા નીર, વચમાં નાવ પડ્યું છે, આવા પડ્યા છે, આની અંદર સપનતા કાળ, ઉઠી અને મને ક્યાં જવું, કોને કરવો, ક્યાં વિચાર. એટલે આ તો કાળ પડ્યો છે આની માથે, હાથ કાળ માથે પડ્યા છે, ન્યા બેડા લઈને પાણી ભરો. આવા હાથ દરિયા જે ખમખમાટી મારે છે અને એના બેડા ભરાય, એનું પાણી ભરાય ખરું? તમે તો પરમાત્માને વરેલા છો એમ ઈશ્વરનો દેશ તમને ગુરુએ બતાવી દીધો છે કે નહીં? પછી ગામના બેડા ભરાય. એક બેન પરણીને હારે ગયું હોય અને એના પતિનો એને સંગ થઈ ગયો હોય અને ગામ કુવેથી પાણી જાતી અને કોઈ એમ કે મારું બેડું ભરે ભરે, ઓલી ભરી ગાગર મુંડામાં નાખે કે નહીં? અત્યારે બધું ભાગી જાય છે, કોર્ટ મેરેજ કે લે. અને તેથી બધા ખેતીમાં કામ કરતા અને બાઈને ઘર બાડેલું તો અહીંથી હેલ ભરીને બીજાને ઘરની ભરી આવે એટલે પૂરું થઈ ગયું. જ્યાં કોર્ટ કચેરી કાંઈ હતું પણ એ બનતું નહીં એવું. એવા કોઈ કળભાગી હોય એમાં. એટલે જ્યાં ગંગાબાઈ થોડું કીધું, ભાઈ કુપાત્રની આગળ વાત ન કરવી, સમજીને રહી જાવ છું, બરોબર? ભલે એ મોટો ધનનો ઢગલો કરીને હોય મોટો ભૂ, આ જ્ઞાન ખરીદાય એવું નથી, વેચાય આપણે વેચતા તો મળે એવું નથી. આ જે પરમાત્માના દેશમાં જે સુરતા શબ્દને વરી ગઈ છે, પછી આવા સમુદ્રમાં કાંઈ બેડા ભરવા જાય? શંકર મહારાજે ન કીધું, સાત સમંદર ઓળંગ્યા રે પછી પરાની પાર જો, આ તો દયા છે ગુરુ દેવની રે, દેહ આવે ને જાય જો, નામ કે રૂપ તણી કલ્પના રે, કદી મારા મનો થાય જો, આજે તો મેં મને ઓળખ્યો રે, મારો આવે નહીં અંત જો. નામ કે રૂપ તણી જેની કલ્પના ન થાય એવા સાત સમુદ્રની માલપા જે છેડ લાગી છે એ સમુદ્રને ઓળંગવાના છે. આ ઠસો ઠસ ભર્યા છે, બે સમુદ્ર છે. જો આની ઉપર કોઈ દ્રષ્ટિ માંડી હોય તો શું કહે? બેની ઉપર દ્રષ્ટિ માંડી લોકડિયાને માફ કે શું કહી ગઈ કયો? હા જી. આ ખારા સમુદ્ર છે, આમાં વિષય ભરેલું છે, ઝેર ભરેલું છે, દ્રષ્ટિમાં ઝેર છે આપણી, છે ને? હવે દ્રષ્ટિમાં વૃત્તિ કેમ નથી બદલી? તો ખરેખર આપણે ગુરુને સમર્પણ નથી થયા. આ સમર્પણ ભાવ જે થયો ને એ થયો નથી એમ. જો ગુરુને સમર્પણ થઈ ગયું હોય તો આ જે ખારો સમુદ્ર છે, જે આમાં ઝેર છે, ત્યાં અમૃત થઈ જાય. તો જે વાણી બોલ્યા ને એ સત્ય. દુનિયા બોલે અને બોલવા દે, આપણે હરિભજનમાં રહીએ. આની અંદર અમૃત હોવું જોઈએ. આ ગુરુ દ્રષ્ટિ છે. હવે આમાં પાણી ભરાય કે ઓલો આવો હતો ને ઓલી તેવી છે ને ઓલે આમ કહેતી, આ કોકના બેડા ભરવા જવાય? હે? પછી ન્યાથી કિનારો છૂટ્યો કે બીજો કેળો આવ્યો, તો આ પાછા બે સમંદર આવ્યા. જો ના ના, એમ તો મેં આડા કાને સાંભળ્યું, હું ઈ કહેતો તો હું ઈ કહેતી હતી, કાંઈ નહોત કહેતું બા. અને સાંભળવા જાય તો હવે કોઈ કે માહિતીમાં જતા હતા અને એને એનું લટકું થયું. ઓલી બાઈને ઓજળવાઈ માથે ત્રાઈ એ લેશે. એટલે એની તો મહાત્મા એમ કીધું કે વાહ વારે મારા પ્રભુ, જો દે ને તો આવી લટકણી દેજે જેથી મારો પાર આવી જાય. ઓલી હેળરો મૂકીને ગઈ પાસે કે બાવન પકડો. એલા હું બોલ્યો તો કે ભાઈ હું કાંઈ બોલ્યો નથી. કે એમ મેં ઓજળવાયો સાંભળ્યું હતું. કે હું સાંભળ્યું હતું કે તે કીધું દે તો આવી લટકણી દેજે જેથી મારો, પણ કે મેં લટકણી કીધું, પરમાત્મા પાસે માંગણી કરી કે દે તો આવી મને માં મારી લટકણી એવા લટકા બ્રહ્મના કરતી ને એવી દેજે તો હું પાર ઉતરી જાઉં. તો મેં તો તને માની દ્રષ્ટિએ જોઈ છે. કે તો ઠીક, નકર મારી જેવી કોઈ ભૂંડી નહીં, તું મને ઓળખતો નહીં. બોલો કે હું તને ઓળખું છું બાપા, તું તને ઓળખી લે. હે, એમ આપણે બીજાને કહેવા જઈએ કે તને મારી ખબર નથી, તું મને ઓળખતો નથી, પણ પોતે પોતાની જો ખબર રાખે ને પોતે પોતાને ઓળખી જાય તો. બે આવ્યા ને, ચાર સમંદર થયા અને બે આ આવ્યા. ઓહમ સોહમના વિષય લાગ્યા. હે, બોલો તો નાકોરા ફૂલાઈ બે બોલવાનું અને કાં ગળું ફૂલાઈને બોલવાનું. શ્વાસ લેવામાં શાંતિ તો નહીં એમ. તો તમે હું ગુરુગમ પાયો એમ.
ગુરુગમને પાવવું હોય, ગુરુગમને પામવું હોય તો આપણે ક્યાં ગુરુગમને પાઈએ? કયો? આ છ સમંદર છે, હાથમાં આ બોલાય છે, આમાં વાણી વિકાર છે. જેટલો જેટલો શબ્દ છે સકામી છે, આમાં વિકાર છે. અને વિકાર દ્રષ્ટિએ જે કોઈ બોલી રહ્યો છે એ એનું જીવન ધૂળ ધાણી કરે છે અને અંતે એ પાછો આ ભૂમિમાં પડે છે, ભૂચર થાય ને. અને ભૂચરમાં તો કોણ પડશે? ભૂ નામ પૃથ્વી થાય અને ભૂચર એટલે જીવ થાય. તો એમાં ને એમાં કદપદે છે. આ જીવની જાત છે અને સંતોની ભાવના છે કે ભાઈ આને ઉગારી લે અને જીવ છે એ ડૂબવા જાય છે. આટલું બધું આ કહેતા, આટલો બધો મહિમા કહેતા, તો આ રોવાનું તો બંધ નથી. રોતું કોઈ બંધ જ નથી થતો એમ. તમારે આ પ્રસંગમાં બધાને ખબર પડી કે કેટલા રોવે છે અને રોય એ બધા ત્યાં બેઠા છે. અગવડ જ છે એને એટલી બધી કપાણ છે, કદાચ મરવા બે તો યમરાજાની એક રજા મૂકવી પડે એની આગળ. કેટલી અગવડ છે એમ. ગમે ત્યાં તમે જો કરે અમે કેમ નીકળી શકીએ કે અમારે તો આમ થાય છે તેમ થાય, પણ તું વારસો ત્યાં બેઠો બેઠો બધું ક્યાંય માલ નથી ને એ હાટડીએ તું જઈ જાશો અને ત્યાં તું ધૂળ અને પોદળા અને વિષ્ટાનો માગ લઈને આવીશો ભાઈ, એમાં કોઈ શું કરે? તારું મતું એટલું છે, તારી સમજણ એટલી છે અને તારી ગતિ એવી ચાલે છે. હારું, આમાં આ બધા જે રોવું છે એ રોકડ ક્યારે બંધ થાય? આ રોકડ બંધ થાય? અણસાએ કોઈ પણ આપણામાં પ્રસંગ આવી ગયો હોય કે કોઈ એવી અણઘટના બની ગઈ હોય તો હાથમાં લોટ બાંધેલો પડ્યો રહે અને ઢોર દોયલું બોગડું મૂકી દેવું પડે. હાલતી વેળાએ બધાને ભેળવવું પડે અને સીધો આપણે ઉતરી જાય ગમે ત્યાં. તો આ કપાણ ક્યાં ગઈ? આ મન અને બુદ્ધિનો આ વિષય છે, આ ઝેર છે અને આ ઝેરનો નશો કાયમ સડે. ક્ષણે ક્ષણે, ડગલે પગલે, હાલતા ચાલતા, ખાતા પીતા, ઉઠતા બેઠતા, સુતા જાગતા આ વિષય આપણે વિષયના ડંખ ગોળે ક્યાંય ન શાંતિ લેવા દે, ક્યાંય નિરાત જ ન આવે એમ. એક પણ શ્વાસ શાંતિનો હોવો જોઈએ. નિરાંત શાંતિનો દેશ છે. જો તમારા શ્વાસો તમે એક શાંતિનો લઈ શકતા હો તો તમને ખબર પડે એ શ્વાસો તમારી પાસે ઉશીનો છે, તમારો નથી. આ શ્વાસા જે હાલે ને પ્રાણ જે પ્રકૃતિના દેહનો હાલે એ ઉશીનો છે, આપણો નથી. તમે તો એનાથી પર છો. પાણીથી પાતળા, પવનથી ઝીણો અને અનહદ નાદ ગેબી સુરમાં ગાજી રહ્યો છે. ભૂમંડળમાં રૂકાળા કરે અધર કર્યા રણકારા, જુગ જુગમાં જુગન પાયા, ગુફા ગગન મેં બે સમાયા. હે મેરે સદગુરુ શબ્દ કા કાલ કુસને કેસે સમાયા.
આ ગગન ગુફામાં જે ગાજી રહ્યો છે, હે ગુરુ મહારાજ, કે કાળની બારી તો આમાં ક્યાંય મૂકી જ નથી, તે કાળ આવીને અહીં શું કરે છે? આની પારખ કરવાની છે. પારખ બની જાઓ, ઈળ મટી જાઓ, ભમરી જેવી વૃત્તિ કરો એમ ઈળપણું છોડી દો, જીવ દિશા કાઢો અને બ્રહ્મ જે સ્વરૂપ છે એમાં ભાન લાવો. તમે એ ભાનમાં આવી જાઓ. ગુરુની શાનથી આપણે ભાનમાં આવી છીએ. આ શાન ગુરુની છે કે જે ભમરી જેની ભાવના હોય એમાં સ્થિરતા આવી જાય એકદમ. એ સ્થિર પ્રજ્ઞ થઈ ગયો કહેવાય. એની બુદ્ધિ પ્રજ્ઞ થઈ ગઈ છે અને એ ગમે ત્યારે ગગન દેશમાં જઈને ઊભી રહે, એને સુરતા કીધી છે. તમે હાલ્યા જતા હો, તમારી વિચારધારા એક હોય અને ક્યાંય પણ રેકોર્ડિંગ વાગતો હોય અને ગુરુ મહિમાનું જ્યારે ભજન ગાતો તમારા કાન થંભી જાવ, ઉપર આમ સમકી જાય કે વાહ, આ શબ્દ ક્યાં નીકળે કયો. અમારે જો ઓલે ક્યાં ગયું છે સોડીનું કહેતો તો મેં કીધું વાણી બોલીશ, નકર સોંપણીમાં પાકી કહેતા કે મને આવડશે એ બોલીશ. મેં કીધું એવું તે કે હા. મેં પાછું તું બોલી નહીં કે હા બોલી, પણ મને એવું ન આવડે. મેં હું આપણે જે સાખી બોલી ને સદગુરુ મહારાજની કેવી જય નો, મેં તો એ કે હું સીધું બોલે. મેં સીધું હાઈવે ઉપર જ કે હાઈવે ઉપર, અને હાઈવે ઉપર જ હાલી ને કેવા વાણીના શબ્દ કાઢ્યા એ જોવો તો ખરા. એટલે આ ક્યાંથી લાવી છે? ભલે ફોનમાં હતું પણ એ શબ્દ સુધી સુરતા પોગે નહીં ત્યાં સુધી એનો રણકાટો ન થાય. થાય ખરો? હે? આ અંતરમાં ખજાનો પડેલો ખોળો તો ખબર પડે અને ન્યા જાવ ને એટલે અવસ્થા છૂટી જાય. અવસ્થા તો શરીરની છે, જન્મ તો શરીરનો છે, અને આ જવાની શરીરની છે, ગડપણ શરીરનું છે, મૃત્યુ શરીરનું છે. તમારે કાંઈ લેવા દેવા કોઈ કાંઈ વસ્તુ કરવા નથી એમ. અને આમાંથી આમનામ ભવ પાર ઉતરી જવાનું છે. આ મહિમા અગમને અપાર છે. આ વાણી જેની તીર્થક નિર્મળ બની ગઈ છે. બરોબર? આ જોવાનું છે. પેલા અહીં પૂજન કરી લેજો. સાહેબ પાણી નાખી દો એમાં, આમાં કંકુમાં છે જરાક જ નાખજો.
ગુરુ ગમની જે સાવી એની ખોજ કરો. ખોજે કોઈ ખોજ ન હારા, જાણત બુજન મેં કોઈ નો પાવે, કર્મ કરીને કુ સારા, જીવ શિવ કો કોઈ ન સમાવે, વેદ કરે નહીં પુરાણા, ऐसे मेरे संतो मिल जाए है तो प्रभु का पाठ से सबसे दिखाए. પરમાત્મા એવો બતાવ્યો ગુરુએ કે પ્રગટ જેમાં રહી ગયા, વેદ પુરાણ શાસ્ત્રો મશીર મંદિર કાંઈ હાલ્યું જ નહીં. એલા ધક્કા ખાય ખાઈને થાકી ગયા ને હવે પાછા જોઈન્ટ નખાવો છો વાંધાના. ઘડીઓ કાઢી હરી મળે, હરી વસે પોતાની પાસ. મંદિરે જાઓ અને બાધા રાખે, આ બાધા રાખો ને, આ બાધા રાખવા જેવી છે. હે, સમદ્રષ્ટિની પહેલી મોટી બાધા રાખો કે ડગવા જ ન દેવી. ગંગાબાની આવડી મોટી બાધા હતા કે મેરુ ડગે પણ જેના મનનો ડગે ભલે ભાંગી પડે બ્રહ્માંડ. હે હા, ગુરુદેવ
નીચે લઈ જાઓ.
હવે આપણે હેઠેથી સમાચાર આવ્યા છે, રસોડું તૈયાર થઈ.